જગદીશ ત્રિવેદીના જય સિયારામ. વૃક્ષો જેવા જ પરોપકારી વૃદ્ધો વડીલો અને વૃદ્ધો જેવા જ ગુણકારી વૃક્ષોનું વર્ષોથી જીવની પેઠે જતન કરતી સંસ્થા એટલે સદભાવના વૃદ્ધાશ્રમ, જ્યાં સહાનુભૂતિ નહીં પણ સમાનુભૂતિ છે. સમાનુભૂતિ, સેવા અને શુશ્રુષાનો ત્રિવેણી સંગમ એટલે સદભાવના વૃદ્ધાશ્રમ. એવા સદભાવના વૃદ્ધાશ્રમ અને વૃક્ષારોપણના લાભાર્થે રાજકોટની અંદર રેસકોર્સ મેદાનમાં ત્રેવીસમી નવેમ્બરથી પહેલી ડિસેમ્બર યોજાઈ રહી છે પૂજ્ય મોરારી બાપુની વૈશ્વિક રામકથા. સત્ય, પ્રેમ અને કરુણાનું ત્રિવેણી સંગમ એટલે પૂજ્ય મોરારી બાપુ. અને આ કથામાં હશે ભક્તિ, પ્રસાદ અને સેવાનો ત્રિવેણી સંગમ. કારણ કે રાજકોટના જામનગર રોડ ઉપર ત્રીસ એકર જગ્યામાં, જેમાં ચૌદસો ઓરડાઓ હોય અને પાંચ હજાર જેટલા વડીલો આશ્રય લઈ શકે એવું એક સુંદર અદ્યતન સદભાવના વૃદ્ધાશ્રમનું ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને એના લાભાર્થે છે આ રામકથા ત્રેવીસમી નવેમ્બરથી પહેલી ડિસેમ્બર. હું જગદીશ ત્રિવેદી વિનંતી કરું છું તમામ કથા પ્રેમીઓને, તમામ સેવાભાવીઓને અને તમામ દાતાઓને કે જરૂર પધારે. રામમય બનવા જઈ રહેલા રાજકોટની અંદર આ નવસો ને સુડતાલીસમી પૂજ્ય મોરારી બાપુની રામકથાનું શ્રવણ કરવા. Thank you very much.